ગુરુ મહારાજ. મારું નામ છે રાજુભાઈ ગોહિલ, મારા ગુરુ મહારાજનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકાનું કંધેવાળિયા ગામ. ત્યાં એક મશરૂ મહારાજે બહુ અદ્ભુત વાત કરે સત્સંગની, જ્ઞાનરૂપી. બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
આપણે આવી ગયા છીએ કંધેવાળિયા ગામ. ત્યાં એક એવા મહાન સંતના દર્શન કરવા, જેઓ બે બે વાર મેલાવડા કર્યા છે, જે મહાન પુરુષના દર્શન આપણને કર્યા છે, એમની પાસે આપણે આવી ગયા છીએ. હવે ભગવાન, આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી આનંદ રૂપી સત્સંગ અમને બધાને પીરસો પ્રભુ.
હા,
જય ગુરુ મહારાજ.
બરાબર, જય ગુરુ. બોલો સદગુરુ મહારાજ. મારું ગામ કંધેવાળિયા, તાલુકો વિછિયા જસદણે ગણાય, રાજકોટ. અને મારા ગુરુ છે એ સુદામડા તુલસી મહારાજ કે, આમ તુલસીદાસ મહારાજ કે. પછી તો આમ માનો ને કંઈક જ્ઞાન થાય એટલે કોઈક એને તુલસીદાસ મહારાજને એવું બધું કે. ત્યાં અમે ઉપદેશ લીધેલો હતો કંધેવાળિયામાં. સૌ પ્રથમ પહેલાં તો અમે આ બેન છે, એમના ભાઈ, તેમ પાંચ જ જણા હતા. પાંચ જણાએ અમે ઉપદેશ ત્યાં સુદામડા લીધો હતો. પણ મને ભણતો ને ત્યારથી એવું થતું કંઈક કરવું જોઈશે, કારણ કે મારા હાથ એક હતો, શરીર કાંઈક કોકને તો આપણે એમ થાય કાંઈ આ કોણ આપણને હાંસવે ને આનતે, એવી આમ તાલાવેલી. અને ભજનીક હતો પહેલાં, સમજ્યા? તો એમાં રોજે રોજ એક રોજ એક ભજન આવે ને એ મને આમ મનમાં ખૂંચે. દસ દસમું ધોરણમાં આવ્યો ને એટલે વધારે ખૂંચવા મળ્યું. આત્માને ઓળખ્યા વિના રે એ લખસો રાશિ નહીં તો મટે રે. આ ભ્રમણાને ભાંગ્યા વિના રે એ આ ભવના ફેરા નહીં તો મટે રે. આ કડી આવે ને ત્યાં મારું મન બહુ ઉદાસ થઈ જાય, સમજ્યા? એમ થાય મારું બેટું આ ભવના ફેરા, અને આ મારો પાછું મને આમ એ તો અત્યારે એવું લાગે ને કે આ અપંગતા આવ્યું છે ક્યારે આ જાય, આમ આવી ભ્રમણાઓ, આ આત્માને તમને ઓળખવાનું, આવું બહુ મને આમ તાલાવેલી લાગી બહુ. પછી ધીરે ધીરે તો મેળાવડામાં આમ બધે જાતો તો ખરો ભજન એટલે જાઓ, આ ગુરુ મહારાજનો મેળાવડો છે એવું મને ખબર ન થાય, હું તો ભજન ગાવાના રસે જતો રહું ગમે ત્યાં હોય તો કોઈક લઈ જાય એટલે. એમ કરતાં કરતાં કે ભાઈ મને પછી એક મહારાજે ટોસ્યો કે ભલામણા તો ગુરુ કરી લે, ગાસ ને એ સારું નહીં, ગાસ એ ખાસ કે તું. અને મને મારું બધું તમજ ચડી ગઈ. એ રસમાં તો આપણે ક્રોધી હોવી ને દેવરાજભાઈ, બરાબર?
તો મેં ઠીક વાંધો નહીં, પણ એક વૃદ્ધ એવા હોય ને એને ગોતવા છે ગુરુ મહારાજને. એ આપણા નવા ગામવાળા તમે વાત કરો, મગજીબેન હતા ને એના ગુરુ એ પાછા તુલસીદાસ મહારાજ હતા. વૃદ્ધ માણસ હોય એની પાસે વધારે હાથ આમ આપણને એવી હોય ને શંકાઓ, એટલે એમની પાસે તમે ઉપદેશ લીધો હતો. સૌ પ્રથમ પહેલાં કંધેવાળામાં અમે પાંચ જણા ખાલી, કેટલા, અને તકલીફ પડી અમને હાવ નવીનતા આવું ક્યાં લાય. અમારા વડીલો માવતરો બધા અમારેથી હરુસી થઈ ગયા, ક્રોધિત થઈ ગયા, અમને બોલાવે ને કાંઈ નહીં, બસ એ ખાવા દઈ દે, કાંઈ બોલાવો બોલાવે નહીં, આવું થયું. પણ ધીરે ધીરે અત્યારે હાલ બહુ સરસ. પછી તો મને એ બધું યાર ગુરુ મહારાજની પરંપરા એવી મને ગમી ગઈ અને મને આરપાર પડી ગઈ અને મને બહુ ગમ્યું. પછી મને એમ થયું હળવે હળવે ધીરે ધીરે હવે બધાને કાંઈક લાઈનમાં આપણે લાવવા છે ને હવે મૂળ વાતમાં હું મીંડો આવવા. પછી બધાને થોડું થોડું ગમ્યું, નાના મસરૂ કરે છે એ સારું કરે એમ. પછી તો અત્યારે આખું કુટુંબ મારા બામણિયા કુટુંબ છે. સવારમાં દુકાન ચલાવું છું, સવારમાં બધા આવીને જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ કહે, પછી વસ્તુ લઈને જતા રહે બધા. એટલો બધો પીરિયડ સવારમાં અત્યારે હાલે ને તમને એમ થાય હવે આ લેવા આવે છે, ગુરુ મહારાજ કરવા આવે છે, સમજ્યા?
હરી હરી.
એટલું અત્યારે સારું છે. એમ ગોવિંદ મહારાજ સાણોદાવાળા એમની ત્રણ ગાદી આપણે ત્યાં કરી, સમજ્યા? એના શિષ્યો છે. પછી બહુ જીવન સારું જીવ્યા અમે તો ગોવિંદ રામ મહારાજ આ રીતે એ ત્યાં બે ત્રણ દિવસ સાણોદા વ્યા જવી, ત્યાં પડ્યા રહેવી અને એમની સાનિધ્યમાં એ જ્યાં ત્યાં અમને લઈ જતા.
હમ
એની પ્રેરણા બહુ સારી હતી. ટૂંકમાં બોલતા ઓછું પણ એની શૈલી એટલી બધી સારી ને એનું જીવન બહુ સારું હતું. એની હારે અમે જીવ્યા. પછી ત્યાર પછી આપણને એમ ખબર પડે, મેં કીધું ને એમ બોટાદ દિલીપ મહારાજ આવ્યા હતા, આ ભાઈ જેવડા જ હતા દિલીપ મહારાજ તો.
હમ
અને કે હલા હા જો આ સેમ ટુ સેમ માનો ને આ ભાઈ ઓલા રે એમ દિલીપ મહારાજની.
હા
અને મેં કે આ બોલે છે કે કીધું રામભાઈ આગ્રહ કર્યો, અમે ગયા અને બોલ્યા હતા. પછી એની પાસે જે મેળાવડો કર્યો મોટો દેવરાજભાઈનો બધો, કિશોર મહારાજ તો ઓફ થઈ ગયા. સાથ સહકાર બહુ આખો ગામનો સાથ સહકાર હતો. ગામમાં બધાને એમ થઈ ગયું આ મસરૂભાઈ શું કરશે. પરિસ્થિતિ આપણે જો કઈ એવી હતી નહીં ફેસિલિટી, પચાસ હજાર રૂપિયા હતા. આ બેન કે અમે બીજા કંઈક હું નાખીશ તું કંઈક કરીને ગમે કરે. ગોવિંદ મહારાજની એવી આગ્રહ હતી કે મેળાવડો મોટો કરવો એમ.
બરાબર.
તો સાણોદાથી ને આવી વીસ પચીસ બસો આવી તો માણસો ગભરાઈ ગયા, આ મસરૂભાઈ એટલું બધું રાંધ્યું નહીં હોય ના તે. અને તો આમ તો આમ તો કોઈને પછી મેં દેવરાજભાઈને કીધું હજી તો અડધી કંકોત્રી આપણે આપી નથી, આપણે સંતોમાં પીરિયા થઈ ગયા હતા.
નહીં
અને માના મારો ધ્યેય એવો જ હતો, સંતો ગમે તે હોય અને એને હારે આપણે પીરિયા થઈ જવાનું, એને એમ ન થવું જોઈએ આ મસરૂભાઈ મારી હારે હરું છે. મને સંતો બહુ વાલા હતા, કોઈ સંતોમાં મને ભેદ દેખાણો નહીં.
નહીં
સંતો એટલા બધા મને વાલા અને મારે લાવવા એટલે લાવવા, હઠ એવી કંધેવાળી એમ લાવ્યા છૂટ્યો. આવી રીતે બધું તમે જે કહો ને એમ. અને આ પ્રવીણ મહારાજને એમના બાપુ અને તમે એમના પાછા શિષ્ય, અને આ તમે ચેનલ ચાલુ કરી છે ને, મને બહુ આનંદની વાત છે, કારણ કે આ સંતોને કોણ આવા જાહેરાત કરવાના છે? ગામડે ગામડે બિચારા મારી જેમ કોઈક હોય તો આ રાજુભાઈનું કામ એ સારું કહેવાય ને.
ક્યાં
આવી ટીવી ચેનલમાં તમે કરતા હોય તો સંતોને જાહેર કરવા બહુ સારું જ છે ને, ઉત્તમમાં ઉત્તમ કામ એવું છે. બોલો બીજું તો.
હવે જે કાંઈ તમે ભજન કે વાણી કે સત્સંગ એ રીતે વાણી કહીને એકાદ વાણીનો શબ્દ કહેતા એ રીતની વાત કરો પ્રભુ.
હા, આ એવું અમુક ટાઈમે વળે આપણે કરીએ એવું. અને દર રવિવારે હકાલી અમે, દર રવિવારે મોટું મંડળ છે અમારે ત્યારે, નાચવાનું, ગાવાનું, કીર્તન, હાર્મોનિયમ દેવરાજભાઈ કે આમ.
હમ
મેં મારા ઘરનું માઇક બાઇક બધું ગાવાનો શોખ હતો ને મારે, એટલે પણ આમ અમુક કડે તો મને બહુ ગમે ને એ પછી વધારે કહું. હેવા ઈશ્વર દર્શન કેરા કારણે મળ્યો રૂડો માનવ અવતાર રે હો વીરા મારા, ઈશ્વર દર્શન કેરા કારણે.
ઈશ્વર દર્શન કેરા કારણે એ મળ્યો રૂડો માનવ અવતાર રે હો વીરા મારા, ઈશ્વર દર્શન કેરા કારણે.
જો કેટલું બધું સરળ, કેટલું બધું કાલિદાસ મહારાજને આ ગાય ને આપણને એમ થાય કેટલું ઈશ્વર દર્શન કર્યા કારણે. અને આ મનુષ્ય દેહ કેટલાય વેડફી નાખે. હા, હું તો ખોટું ખોટું ઓટલે બોટલે બેને તમને કહું, હે મેં કહ્યું લ્યા ભાઈ ભલામણા તમે જોવો આમ આ એક હાથે કેટલો દોડ્યો છે.
હા
તમે મને મારો દાખલો લઈ લો ને, કંતેવાળિયા વાળાને બધાને એમ કહું, તમે મારો દાખલો લઈ લો તો અત્યારે મને ગુરુ મહારાજની પરંપરા એટલી બધી ગમી ને, મારી જમીન મેં મારા ભાઈઓને વેચી દીધી.
હમ
મારા હાથ વીઘા આવીને જમીન મેં કહી તમારે મુબારક, વીસ વર્ષ થયા.
હમ
હા બોલો. અને કોઈ પણ જાતનું મારે મેં નથી રાખ્યું, મારું છે ને એવું મેં ન રાખ્યું. મારા બે ભાઈઓ મારથી મોટા, મેં મારા વિશે તમારે ક્યારેક બાજવાનું થાય ને એવું કરવાનું નહીં.
હમ
આ ઈશ્વર દર્શન કરવાના કારણે, હા, આ ઈશ્વર દર્શન રાજુભાઈ તમે વિચાર કરો, એક જ હાથ નાનો પાનનો ગલાવો કરે, ગુરુજી મહારાજ મારું એટલું બધું હલાવે છે ને, અઢળક છે મારી પાસે અત્યારે તોય સંપત્તિ.
હા હરી કઈ ચાલો
બોલો, ગુરુ મહારાજને વાપરવા માટે બધું ગુરુ મહારાજે એટલી બધી દયા કરી એમ. એટલે આવો ઈશ્વર દર્શન કરે કારણે આ સઘળા, આમ તમે વિચાર તો કરો, આવા સઘળા રે આકાર છે નિરાકારના,
આવા સઘળા રે આકાર છે નિરાકારના,
એવા સઘળા રે આકાર છે નિરાકારના,
એવા સઘળા રે કરશે નિરાકાર.
એ પૂજન કરી લઈએ રૂડો લાવ રે હો વીરા મારા, ઈશ્વર દર્શન કેરા કારણે.
એ પૂજન કરી લઈએ રૂડો લાવ રે હો વીરા મારા, ઈશ્વર દર્શન કેરા કારણે.
સઘળા આકાર, તો કયો આકાર એવો નથી કે એ આકારમાં ન હોય ઈશ્વર ભાઈ.
હમ હરી
હરી હરી.
કોઈ પણ પૂજન કરીને ઉતરી જાઓ ને ભવ પાર, હે શું કરશું નકર બોલો, કાંઈકમાં કાંઈકમાં રહેશું તો અટવાયેલા રહેવાના ને. અને ગુરુ મહારાજે એટલું બધું સરળ આપણને બનાવી દીધું કે ભલામણા આ તું જે છો એ જ છે બધું, આખા વિશ્વમાં જે વસી રહ્યું છે એ તું જ છો, પછી શું બીજે ક્યાં આપણે રહેવાનું?
ગે
એટલું કહીને મારે વિરામ આપું છું. રાજુભાઈ આભાર તમારો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે બેન, આપ એકાદ વાણી જે તમારી પ્રિય હોય એ વાણી ગાઓ અને અમને ધન્ય કરો પ્રભુ.
હા,
સદગુરુ ભગવાન.
એ બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
એ બ્રહ્મને જાણે એ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
રે એની વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે. બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મકાર થાય છે રે.
એ એની વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે. બ્રહ્મને જાણે તો બ્રહ્મ રૂપ થાય છે રે.
રે માથું મૂકઈ તો માલધાર થાય છે રે.
એ માથું મૂકે તો માલધાર થાય છે રે.
રે પેલા કાયર ધરાન માર ખાય છે રે. બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
એ પેલા કાયર ધરાય જાણે તો
બ્રહ્મને બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
એ બ્રહ્મને જાણે તો બ્રહ્મ રૂપ થાય છે રે.
રે એની વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે. બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે. બ્રહ્મને જાણે તો બ્રહ્મ રૂપ થાય છે રે.
રે વાઘ મરે તોય ઘાસ નવ ખાય છે રે.
એ વાઘ મરે તો એ ઘાસ નવ ખાય છે રે.
રે પેલા બકરાથી પલ્લું નો મુકાય છે રે. બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
એ પેલા બકરાથી પલું ન પકડાય છે રે. બ્રહ્મને જાણે તો બ્રહ્મ રૂપ થાય છે રે.
રે બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મકાર થાય છે રે.
એ બ્રહ્મને જાણે તો બ્રહ્માકાર થાય છે રે.
રે એની વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે.
ને જાણે ઈ તો બ્રહ્મકાર થાય છે રે.
એની વૃત્તિ બ્રહ્માકાર થાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મરૂપ થાય છે રે.
રે કાલિદાસ ગઢ પર બેસી ગાય છે રે.
રે કાલિદાસ ગઢ પર બેસી ગાય છે રે.
રે જુઓ નીચે આગા પાછા થાય છે રે, બ્રહ્મને જાણે ઈ તો બ્રહ્મ રૂપ થાય છે રે.
નીચે આઘા પાસા થાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મકાર થાય છે રે.
આગા પાછા થાય છે. બોલો સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજ કી જય.
કે બ્રહ્મને જાણે એ તો બ્રહ્મકાર થાય છે. એટલે આખું બ્રહ્માંડ આખું બ્રહ્મકાર જે જ્યાં પડ્યું છે ત્યાં નામ જ પડ્યું છે ને, બીજા નામ વિના કોઈ ઠાલું ઠામ નથી. હા, એવું અમારા ગુરુ મહારાજનું કહેવાનું છે. બોલો સદગુરુ મહારાજ.
મહારાજ.
ખોવાઈ જવાનું એમાં શું ખોળવાનું,
ખોવાઈ જવાનું એમાં શું ખોળવાનું,
ખોળવા
સમજો ને શાન કરું છે તો તો સારું.
સમજવું ને શાન કરું છે તો તો સારું.
એ કે ખોવાઈ જવાનું એમાં શું ખોળવાનું, સમજવું જે હોય ને એને શાન કરાય, બીજાને તો આપણે કોઈ હોય એને તો આપણે કઈ કહી શકવાના નથી. એટલે કીધું છે કે સમજવું ને શાન કરવું છે તો તો સારું. પ્રકૃતિની પાર નિજ દર્શે તમારું, પ્રકૃતિની પાર નિજ દર્શે તમારું,
પ્રકૃતિની પ્રકૃતિની પાર નિજ દર્શે તમારું, એના વિના
પ્રકૃતિની પાર નિજ દર્શે તમારું, એના વિના દૂર બધુંય દેખાય અંધારું.
પ્રકૃ એના વિના દૂર બધું દેખાય અંધારું.
એ કે પ્રકૃતિની પાર નિજ દર્શે તમારું. આ જે છે કાંઈ પ્રકૃતિના લીધે છે. જો આ ચંદ્ર હોય કે સૂર્ય હોય એ બધી પ્રકૃતિને થી થયા કરે. કેવા એનો તાપ તડકો આ જે કાંઈ હોય પ્રકૃતિના લીધે જ થઈ શકે ને. હા. નથી જગતમાં મને કોઈ જાણનારું, નથી
નથી જગતમાં મને કોઈ જાણનારું,
મારા વિના આવું કોઈ નથી બોલનારું.
મારા વિના આવું કોઈ નથી બોલનારું.
એ કે જગતમાં નથી મને કોઈ જાણનારું, એટલે કોઈ શરીરને નહીં, આત્મા એમ બોલે છે કે મને કોઈ જાણનારું નથી જગતમાં.
હરી હરી
મારા વિના આવું કોણ બોલે? આત્મા એમ કે છે કે મારા વિના આવું કોણ બોલે?
હરી
એમ કીધું છે. એક અનાદિ હું તો અનંત સ્વરૂપ છું,
એક અનાદિ હું તો અનંત સ્વરૂપ છું,
તું એક અનાદિ હું તો અનંત સ્વરૂપ છું,
એક અનાદિ હું તો અનંત સ્વરૂપ છું.
તો સર્વેનો આધાર હું તો સ્વયં નિરાધાર છું.
હું સર્વનો આધાર હું તો સ્વયં નિરાધાર છું.
કે એકે અનાદિ હું તો અનંત છું, એટલે અનંત કઈ ક્યાં કઈ જગ્યાએ નથી, બધે હું હું જ છું એમ બોલનારો એમ બોલે છે કે હું જ બધે છું એમ. એટલે કીધું સર્વેનો આધાર મારે શરીરનો આધાર લેવો પડે છે. આત્માને જે કઈ હોય તો શરીરનો આધાર લેવો પડે, એથી બીજું કઈ થઈ ન શકે. કાલિદાસ જાગે ને છે જે જણાય છે,
એ કાલિદાસ જાગે અને સેજે સમજાય છે.
એ છે કાલિદાસ જાગે ને છે જે સમજાય છે,
કાલિદાસ જાગે અને સેજે જણાય છે.
તે એના વિના એને બીજું કાંઈ ન દેખાય છે.
એ એના વિના એને બીજું કાંઈ ન દેખાય છે.
કાલિદાસ કે છે જાગે એને જ આ સમજાય, જે જાગી જાય આમાં એને જ સમજાય, બીજાનું કે કામ આમાં નથી.
હા હા
એટલે કે એના વિના એને બીજું કાંઈ નથી. આપણે હોવી તો જ આપણે દેખાય, આપણે વ્યાજ એવી તો જગત છે જ નહીં ને. એટલે આપણે સીવી ત્યાં સુધી આપણે, નકર પછી શું, પછી કે કાંઈ નહીં. બોલો સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજ
મહારાજ આપણને બેને માતાજીએ બહુ સરસ વાત કરી છે કે જાગીને જોવો તો ખબર પડશે જાગી કોને કહેવાય.
હા
અને મહારાજે એમની મહેનત અથાવત આ ગામમાં રાખી છે કે આટલું શરીરની નબળાઈ અને શરીરમાં એક હાથથી એમને આખું ગામ એમના તરફથી અત્યારે ઓળખાય છે.
હા હા, અપંગ છે છતાં
મશરૂ મહારાજના હિસાબે આખું ગામ કંઈક હોય એવું લાગે છે. એવું મેલાવડા કર્યા, સાધુ સંતોને આ ગામમાં દર્શન કરાયા, બધાને આખા ગામને ધન્ય કરી દીધું. જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
હા એ.